ધરમપુરના હાથીખાના પાસે દુકાનમાંથી ચોરાયેલા મોબાઈલ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો. તારીખ ત્રેવીસ માર્ચ શનિવારના રોજ અગિયાર કલાકની મળતી માહિતી મુજબ, ગતરોજ બપોરના દોઢેક વાગે ધરમપુરની એક હાથીખાના પાસેથી દુકાનમાંથી કોઈ અજાણ્યા ચોર ઇસમો દ્વારા મોબાઈલ ચોરી કરી ગયા બાદ ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાયોની માહિતી પ્રાપ્ત થવા પામી છે. ચોર મુદ્દામાલ શોધી કાઢવા માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા દ્વારા કરેલી સૂચના અને માર્ગદર્શન મુજબ ધરમપુર પોલીસ સ્ટેશનના police sub inspector R K Prajapati તેમજ ધરમપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ચોરીમાં ગયેલ મોબાઈલ તથા અજાણ્યા ચોર ઇસમ બાબતે વિસ્તારમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાનું વર્કઆઉટ કરી મોબાઈલ ચોરી કરી લઈ જનાર અજાણ્યા ચોર ઇસમની માહિતી મેળવી કપરાડા તાલુકાના આસલોણા ગામના આરોપી પરેશભાઈ રાજીરામ દરવાડા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી તથા મહેન્દ્ર ચિલિયાભાઈ ગહલા, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહે બંને આસલોણા, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડનાઓની ચોરીમાં ગયેલ mobile phone Vivo Y twenty eight five G કિંમત રૂપિયા ચૌદ હજાર સાથે મળી આવતા આરોપીને ધરમપુર પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ધરમપુર પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.